હેલ્પિંગ હેન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સોળમા વાર્ષિક ઉત્સવની કરાઈ ઉજવણી. ઓડિસી બીયોન્ડ હેલ્પ પુસ્તિકાનું વિમોચન કરાયું તેમજ દાનવીરો દ્વારા બે લાખ તેત્રીસ હજારનું દાન અર્પિત કરાયું. આરોગ્યલક્ષી સેવામાં અગ્રેસર હેલ્પિંગ હેન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગત રોજ બંદર રોડ સ્થિત મેડિકલ હોમ ખાતે સોળમા વાર્ષિક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાને આર્થિક સહયોગ આપનારા દાતાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે મોટી સંખ્યામાં દાનદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં હેલ્પિંગ હેન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ પારડીની અનેક સેવાકીય સંસ્થાઓના નિર્માણમાં પાયાના પથ્થર સમાન રહેલા સ્વ જયંતભાઈ ચાપાનેરીને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તેમના સુપુત્ર ચેતન ચાપાનેરીનું ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્થાના ફાઉન્ડર ચેરમેન ડોક્ટર પ્રફુલ મહેતાએ મહેમાનોને આવકારી સંસ્થાની સોળ વર્ષની કામગીરી, મળેલ દાન અને તેના ઉપયોગની વિગતો આપી હતી. તેમણે મેડિકલ હોમ ઉપરાંત સંસ્થા દ્વારા ચલાવાતા dialysis centre, kidney care, senior citizen માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ અને નવનિર્મિત ડાયાબિટીક કેર સેન્ટર વિશે ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન દ્વારા ક- જાણકારી આપી હતી. કાર્યક્રમમાં સંસ્થાની સોળ વર્ષની સફરનું દસ્તાવેજીકરણ કરતી પુસ્તિકા ઓડિસી બિયોન્ડ હેલ્પનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પુસ્તિકા તૈયાર કરવાની જહેમત ઉઠાવનારા ડોક્ટર પ્રફુલ્લ મહેતાનું સંસ્થાના ટ્રસ્ટી અને સિનિયર ફિઝિશિયન ડોક્ટર પ્રતાપ ઠોસર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં દાનવીરો પૈકી પ્રવીણ દેસાઈ, નૈશીર ગોટલા વતી શરદ દેસાઈ અને સ્વ શાંતાબા વતી શૈલેષ નાયકનું સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે દાનવીરો તરફથી બે લાખ તેત્રીસ હજાર રૂપિયાનું દાન મળ્યું હતું અને સ્વ શાંતાબાના ફંડમાંથી દર મહિને વ્યાજની રકમ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓ માટે આપવાની જાહેરાત કરવામાં આવી હતી. સંસ્થાના સ્થાપક ટ્રસ્ટી વિનયભાઈ દેસાઈએ સંસ્થાના આરંભથી આજ સુધીના અનુભવો વાગોળ્યા હતા, જ્યારે મેડિકલ હોમ અને મહેતા હોસ્પિટલ સ્ટાફે સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. સેક્રેટરી અજયભાઈ શાહે આભાર વિધિ દ્વારા કાર્યક્રમનું સમાપન કર્યું હતું. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટીઓ અજયભાઈ શાહ, વિનયભાઈ દેસાઈ, શરદ દેસાઈ, મિરાજ વસી, રાજેન્દ્રભાઈ દેસાઈ, ડોક્ટર પ્રતાપ ઠોસર, નીતિનભાઈ દેસાઈ, ડોક્ટર નીલમ વસી, કિશોર પંડ્યા તેમજ સ્વાતિ લાલભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટે સોળ વર્ષ પૂર્ણ કર્યા છે અને અમે દર વર્ષે વાર્ષિક સમારોહ રાખીએ છીએ. આ વર્ષનો વાર્ષિક સમારોહ "Honouring the Hands That Help", એટલે જે હાથે મદદ કરી છે આ સંસ્થાને એક નાના બીજમાંથી વટવૃક્ષ બનાવવા માટે, તે હાથને વંદન કરવાનો આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અને સાથે સાથે આ જે યાત્રા સોળ વર્ષની અમારી પૂરી થઈ તે અંગે આખું હૃદય સ્પર્શી ચિત્રણ અમે એક બુકમાં કર્યું છે, જે બુકનું નામ છે the ઓડિસી બિયોન્ડ હેલ્પ, એટલે કે એક સફર મદદથી વિશેષ. એ બુકનું પણ અમે વિમોચન કરવા જઈ રહ્યા છીએ આજે. હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ એક નવા જ કન્સેપ્ટ પર કામ કરે છે કે જેમાં પથારીવશ વ્યક્તિઓને ની સારવાર સંભાળ રાખી એમને સ્વસ્થ બનાવી અને ઘરે ફરી પરત મોકલવાનો છે, એટલે સમાજને જોડવાનો પ્રયત્ન કરે છે. અને જ્યારથી એની શરૂઆત થઈ બે હજાર નવથી, ત્યારથી આજ દિન સુધી અહીં હંમેશા વેઇટિંગ જ રહ્યું છે અને એથી જ અત્યારે પચાસ પથારીની ક્ષમતા છે અને એ ટૂંક સમયમાં જ સો પથારીની ક્ષમતા થશે. સુધીમાં અમે લગભગ પિસ્તાલીસ હજાર જીવન જોડે એક જોઈન્ટ જોડાયા છીએ અને એમનામાં નવતર જીવનની પેલું કરી છે. આ અમારા જે મુખ્ય પ્રોજેક્ટ છે એમાં એક આ મેડિકલ હોમ છે, બીજું કિડની કેર અને ડાયાલિસિસ છે. ડાયાલિસિસ અત્યાર સુધીમાં અમે આ નવ વર્ષમાં લગભગ છવ્વીસ હજાર ડાયાલિસિસ કર્યા છે. બીજું સિનિયર સિટીઝન મેડિકલ કેમ્પ ચલાવીએ છીએ, જેમાં અત્યાર સુધીમાં લગભગ પાંચ હજાર રજિસ્ટ્રેશન થયા છે પારડીમાં અને એમાં છવ્વીસ હજારથી વધુ સિનિયર સિટીઝનોની ક્લિનિકલ તપાસ કરવામાં આવી છે આ વર્ષ દરમિયાન. તે ત્યારબાદ અમે એક સિનિયર કમ્પેનિયન પ્રોગ્રામ ચલાવીએ છીએ કે જેમાં કોલેજના સ્ટુડન્ટ્સ અને સ્કૂલના વિદ્યાર્થીઓ અગિયારમા બારમા ધોરણના, તે લોકો અહીં આવીને એક કલાક અમારા સિનિયર સિટીઝનો સાથે વિતાવે છે, જે જે બાબતનું અમે એમને સર્ટિફિકેટ પણ આપીએ છીએ, જેના લીધે અમારા અહીં રહેતા સિનિયર સિટીઝનો એમનામાં એમના પૌત્ર પૌત્રીના દર્શન કરે છે અને એ લોકોને આનંદ મળે છે. સાથે સાથે આ સોશિયલ સર્વિસનું જે સર્ટિફિકેટ મળે છે તે આ વિદ્યાર્થીઓને એમના ફોરેન યુનિવર્સિટીમાં એડમિશનમાં ખૂબ જ લાભદાયક બને છે. અત્યાર સુધીમાં લગભગ પચીસથી ત્રીસ વિદ્યાર્થીઓને અમે આ સર્ટિફિકેટ એનાયત કર્યા છે અને એનાથી લગભગ આઠથી દસ વિદ્યાર્થીઓને ફોરેન યુનિવર્સિટીમાં એડમિશન પણ મળ્યું છે. આ ઉપરાંત અમે એમ્બ્યુલન્સ, પોલીસ કેમ્પ તથા બીજી ઘણી એવી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા રહીએ છીએ.